નમસ્કાર મિત્રો, હિન્દુ ધર્મમાં હનુમાનજીનું સ્થાન અનોખું છે. કોઈ ભક્ત ભગવાનનું પદ મેળવી શકે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો તે હનુમાનજી જ છે. પ્રભુ શ્રીરામના અનન્ય સેવક હનુમાનજી શ્રીરામમાં તો એવા તો એકાકાર થઈ જાય છે કે તેઓ સ્વયં પૂજનીય બની ગયા. શિવના અગિયારમા રુદ્ર એટલે કે ભગવાન શિવના અંશરૂપ હનુમાનજીનો જન્મ પ્રભુ શ્રીરામના અવતાર લીલામાં ભાગ ભજવવા માટે થયો હતો. પરંતુ હનુમાનજીએ ભક્તિનું એવું તો ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું કે તેઓ સદાને માટે પ્રેરક અને પૂજનીય બની ગયા. ભારત અને ખાસ કરી ગુજરાતમાં હનુમાનજીની વ્યાપકપણે પૂજા થાય છે. ભાગ્યે જ કોઈ એવો વિસ્તાર હશે કે જો હનુમાનજીની દેરી ન હોય. હનુમાનજીનો વાર, શનિવારનું એકટાણું અને ઉપવાસ કદાચ તમામ વ્રતોમાં સૌથી વધુ પ્રચલિત છે. તો કરોડો હિન્દુઓ હનુમાન ચાલીસાનો નિત્ય પાઠ કરે છે. તો ચાલો મિત્રો, હનુમાનજીના અવતરણનું પ્રયોજન શું છે તેના વિશે આજના વિડીયોમાં જાણીએ. એક વખત શિવજી કૈલાસ પર એકદમ ગહન વિચારોમાં ખોવાયેલા બેઠા હતા. દૂર બેઠા પાર્વતીજી શિવજીનું નિરીક્ષણ કરી રહ્યા હતા. એમને થયું, સૃષ્ટિમાં અત્યારે તો એવી કોઈ વિકટ પરિસ્થિતિ પણ નથી ઊભી થઈ, તો પછી મારા સ્વામી આટલા ચિંતિત કેમ હશે? શિવજી કંઈ બોલ્યા નથી તો પૂછવું પણ કેમ? એટલામાં શિવજીના મુખમાંથી અચાનક જ શ્રીરામ નામનો સાદ સરી પડ્યો. એ સાંભળીને પાર્વતીજીને ખૂબ નવાઈ લાગી, ચિંતા પણ થઈ આવી. અર્ધાંગનાના ચહેરા પર વ્યાકુળતા અને વિસ્મયના ભાવ જોઈને શિવજી બોલ્યા, દેવી, ધરતી પર વધી રહેલા પાપ અને અધર્મને દૂર કરવાના હેતુથી ભગવાન વિષ્ણુ હવે શ્રીરામ રૂપે ધરતી પર અવતાર ધારણ કરવાના છે. મને હૃદયથી ઈચ્છા જાગી છે કે હું પણ તેમના શ્રેષ્ઠ ઉદ્દેશ્યનો ભાગ બનું, શ્રીરામનો સેવક બનું. તેમાં પણ શિવજીએ જ્યારે એમ કહ્યું કે અધર્મી દુરાચારી રાવણનો વધ કરવાના હેતુથી શ્રીરામ પૃથ્વીલોક પર અવતાર ધારણ કરવાના છે, ત્યારે પાર્વતીજીને વધુ આશ્ચર્ય થયું. એ બોલ્યા, સ્વામી, શ્રીરામ રાવણનો વધ કરે તેમાં તમે શ્રીરામનો સહયોગ આપો તો તો અનર્થ જ થઈ જાય, કારણ કે રાવણ તો તમારો પરમ ભક્ત છે. તમે જ રાવણને વરદાન આપીને આટલો શક્તિશાળી બનાવ્યો છે. ત્યારે શિવજીએ કહ્યું, દેવી, રાવણે પોતાના દસે માથા મને કમળ રૂપે ધરીને મારા દસે સ્વરૂપોની આરાધના કરી હતી. ફળ સ્વરૂપ મેં તેને વરદાન આપ્યા હતા, પણ એ વરદાનોની મદમાં રાવણ મારું અગિયારમું રુદ્ર સ્વરૂપ ભૂલી ગયો. શ્રીરામની સહાયતા માટે હવે હું મારા અગિયારમા સ્વરૂપ રુદ્ર રૂપે અવતરણ કરીશ.
તો મિત્રો, હવે બીજો પ્રસંગ આપણે આવતા વિડીયોમાં જાણીશું. તો તમારે આવનારા બીજા હનુમાનજીના પ્રસંગો જાણવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નોટિફિકેશન મળી રહે. હવે મળીશું મિત્રો આગલા વિડીયોમાં. ધન્યવાદ.